બીજું અહીંયા કોઈ કામ કરતા નથી અને ઓપન માર્કેટમાં પણ અમે એ માલ વેચી શકીએ છીએ એ અમે વેપારી છીએ અમે કંઈ લેબર નથી અને અમને લેબર કામ કરવા માટે કોઈ અમારી એજન્સીને કોઈ ઓર્ડર પણ આપવામાં આવેલો નથી અને એના માટે આ એફઆઈઆર થયેલી છે એના માટે વહીવટી તંત્રની તપાસ કરી રહી છે સરકારના તંત્ર પર મને પૂરો ભરોસો છે જે કંઈ નિર્ણય આવશે અમે સ્વીકારથી રહીશ આવા આક્ષેપો કોંગ્રેસ ખૂબ લાંબા સમયથી દર વર્ષે કરે છે મારા પર હાઈકોર્ટમાં બે વાર પીએલએ દાખલ કરી છે એમાં હાઈકોર્ટે એને ક્લીન ચીટ આપી છે હું પચીસ વર્ષથી રાજકારણમાં છું ક્યારેય મારા પર કોઈ આક્ષેપ થયો નથી ત્રણ વર્ષની અંદર રાજ્યની અંદર પંચાયત મંત્રી તરીકે કામ કરી રહ્યું તમામ યોજના ઓનલાઈન બદલી પણ ઓનલાઈન કરીને હું આજે રાજ્ય સરકારનો વિશ્વાસનાથી વિશ્વાસ કામ કરી રહ્યો છે મારી સરકાર પણ કામ કરે છે મારી પાર્ટી પણ કામ કરે છે અને દાહોદ પણ વિકાસની દિશાની અંદર આગામી દિવસોમાં આગળ વધશે કોંગ્રેસ પાયા વિહોણીની આ વિરોધ કરવા માટે એની પાસે કોઈ સાધન નથી એના માટે આ આક્ષેપો કોંગ્રેસ કરી રહી છે